અત્યાર સુધી ગુજરાતના શિક્ષકોને જે કામગીરી આપવામાં આવતી હતી એના કારણે શિક્ષકોનો 80% જે કામગીરીનો સમય છે એ શિક્ષણ સિવાયની અન્ય કામગીરીની અંદર વેડફાઈ રહ્યો છે અને એની સાથે સાથે વધારાની બિન અધિકૃત કામગીરી પણ સોંપવામાં આવેલી છે. આપણે જોયું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નિકોલમાં પધાર્યા હતા ત્યારે ડીઈઓએ સ્પષ્ટ આદેશ આપ્યો હતો કે દરેક શાળાના શિક્ષકોએ આ સમયે આ શાળાના બીટમાંથી અમારા હાજરી આપવા માટે, સભામાં હાજરી આપવા માટે હાજર રહેવાનું. ત્યારે પ્રિન્સિપાલશ્રીએ ફોન કરીને ડીઈઓને કહ્યું હતું કે સાહેબ, અમારે તો 3 જ શિક્ષકો છે, તમે 3ને મોકલી દઈએ તો શાળા બંધ રાખવાની. તો કે ભલે બંધ રાખવાની થાય, ભલે શિક્ષણ કાર્ય બંધ રાખવું પડે, શાળામાં રજા પાડવી પડે, પરંતુ મોદી સાહેબના કાર્યક્રમમાં તો હાજરી આપવાની જ છે. આજે ફરીથી એક નવો તગલખી હિટલરશાહી આદેશ એ અમદાવાદ શહેરના ડીઈઓએ આપેલો છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્મા પ્રસ્થાપિત થયા છે અને એમનો સન્માન સમારંભ એ તારીખ 17મીના રોજ રાખવામાં આવેલ છે. હવે એક પાર્ટીના પ્રમુખના સન્માન સમારંભ માટે પણ શહેરના ડીઈઓ એમના ગ્રુપમાં આદેશ આપે છે કે તમારે જગદીશભાઈ વિશ્વકર્માના સન્માન સમારંભમાં ઓછામાં ઓછા 2 શિક્ષકોને મોકલવાના રહેશે. આ એક પ્રાઇવેટ પાર્ટી પક્ષનો સન્માન સમારંભ છે, સરકારી કાર્યક્રમને આની જોડે કોઈ લેવા દેવા નથી, છતાં પણ એના માટેનો આદેશ આપવામાં આવ્યો છે. એનો સ્ક્રીનશોટ મારી જોડે ગ્રુપનો આવેલો છે, એ હું તમારી જોડે શેર કરીશ. આ રીતે ગુજરાતની શિક્ષણની અધોગતિ થઈ રહી છે. મારે આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માને પણ કહેવું છે કે તમે એવું કહ્યું કે મારું જે સ્વાગત છે એ પુષ્પગુચ્છથી ના કરતા પુસ્તકોથી કરજો. શિક્ષણ છીનવાઈ રહ્યું છે, વિદ્યાર્થીના પુસ્તકો છીનવાઈ રહ્યા છે, ત્યારે તમારે સામે આવીને એ કહેવું જોઈએ કે શાળાના શિક્ષકો જે છે એને મારા સમારંભમાં આવવાની કોઈ જરૂર નથી અને તમારે આ પહેલ કરવી જોઈએ. બાકી ગુજરાતના શિક્ષણને જે અત્યારે આ પરખના રિપોર્ટથી કાળો બટ્ટો લાગ્યો છે, એ મને લાગે છે કે આવનારા દિવસની અંદર એક સારો જો શાળાનો વિદ્યાર્થી હશે તો એ દેશનો નાગરિક સારો બનશે, પરંતુ અહીં શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાના બદલે શિક્ષકોને 80% જેટલી કામગીરી જે છે એ અન્ય કરાવવામાં આવે છે. એમાં પણ આવા પ્રકારની રાજકીય કામગીરી જ્યારે ઉમેરી હોય ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ જે છે એ આ બાબતને ચલાવી નહીં લે અને આ બાબતે યોગ્ય પ્રતિસાદ આપવામાં આવશે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।